અહીં ઉપસ્થિત આપણે આજ જેમનો બર્થડે છે હાર્દિકભાઈ, એમના પપ્પા એમના પપ્પા સુરેશભાઈ, મિત્રો બધા જે સાથે આવ્યા, કવિતભાઈ ને નામ આવડે એટલે અમારા જયપાલભાઈ ને બધાયનું, બાવચંદભાઈ આપણે હંમેશને માટે તૈયાર હોય. શાળા પરિવાર વતી સૌનું સ્વાગત છે. ખાસ કરીને આજ આપણે બધા એટલા માટે ભેગા થયા છે કે આપણી શાળામાં ભણતા અને હવે મોટા જબરા શેઠ થઈ ગયા છે. આમ તો હાર્દિકભાઈ એનો જન્મદિવસ છે. શાળા પરિવાર વતી, આચાર્ય વતી, સમગ્ર સ્ટાફ વતી, એસએમસી પરિવાર વતી હાર્દિકભાઈને જન્મદિવસની અઢળક શુભેચ્છાઓ. એમના તરફથી આજ બર્થડે પાર્ટી જો એક આખો આખો અલગ એનો વિચાર કેવો આવ્યો સરસ મજાનો કે આપણે ભાઈ આપણી જ શાળામાં જઈને બર્થડે ઉજવીએ, સમજાય છે? અને કંઈક જે વિદ્યાર્થીઓ ભણે છે એને કંઈક ભેટ સ્વરૂપે, યાદગીરી રૂપે આપણે એને ગિફ્ટ આપીએ. અને આવો સરસ મજાનો બર્થડે લગભગ ભડલીમાં આપણે પહેલી વખત, બધી શાળાઓમાં પહેલી વખત ઉજવાતો હોય છે. એટલે આપણે એમને સૌથી પહેલાં હાર્દિકભાઈને વિનંતી કરીએ કે પોતાની જગ્યાએ ઊભા થઈ જાય. આપણે જેવી રીતે બર્થડે હોય અને બધાને વિશ કરીએ છીએ એવી રીતે મોટા અવાજે એક સાથે હાર્દિકભાઈને બર્થડે વિશ કરવાનું છે. ચાલો, હાર્દિકભાઈને વિનંતી કે ઊભા થઈ જાય. હાર્દિકભાઈ, કરો શરૂ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ ફરીથી તમામ વિદ્યાર્થીઓ વતી, શાળા પરિવાર વતી. હાર્દિકભાઈનું આગામી જીવન છે એ ખૂબ જ સુખી, સમૃદ્ધિ અને એના મમ્મી પપ્પાના આશીર્વાદ સાથે ખૂબ સફળતાના શિખરો સર કરે એવી એમની એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તુમ જીઓ હજારો સાલ, સાલ કે દિન હો પચાસ હજાર. હેપી બર્થડે હાર્દિકભાઈ. હાર્દિકભાઈને વિનંતી કરીએ કે તમારા માટે જે ગિફ્ટ લાવ્યા છે એ પાંચ બાળકોને શરૂઆતમાં આપી દે અને ત્યારબાદ પછી વિદ્યાર્થીઓ વેચી દેશે, એટલે આપણે સમય બચે. અને હાર્દિકભાઈને વિનંતી કરીએ કે પેનું જે છે એ અહીં વિદ્યાર્થીઓને પહેલી લાઈનમાં આપી દે. સાથે કવિતભાઈ તમે જોડાવ, વાંધો નહીં. જયપાલભાઈ બધા. હેપી બર્થડે બોલતા જજો હો, પેન મળે એને. હેપી બર્થડે એમ કહેતા જજો. સુરેશભાઈ, તમારે થોડીક દેવી તમારે આપો, હાલશે. આપી દો ને બધાને. હાલો, અહીં બેઠા છે, લાઈન વાઇઝ આપી જ દો બધાને.
પેનું અપાઈ જાય પછી આપણે તમારા માટે જે બર્થડે પાર્ટી છે, ખમણ અને સેવ, એટલે ભોજન મંત્રી છે એ ટેબલની વ્યવસ્થા કરે. આ બાજુ આપણે છાંયા ટેબલ મંડો ગોઠવાવા, એટલે પેનોની વહેંચણી થઈ જાય પછી આપણે બર્થડે પાર્ટીમાં બધા જોડાઈશું. ફરીથી બધાય ભગવાનને એવી પ્રાર્થના કરજો કે હાર્દિકભાઈ એના આગલા બર્થડેમાં પાછા આપણે નિશાળમાં આવે અને આવી જ રીતે છે એ આપણને આનંદ મંગલ કરાવે. તમારા મોઢા ઉપર જે અત્યારે આનંદ છે એ આ બર્થડેને કારણે જ છે અને એટલી જ એટલો જ આનંદ હાર્દિકભાઈના જીવનમાં હંમેશ માટે ભગવાન રાખે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. ફરીથી હાર્દિકભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આવી જ રીતે નિશાળમાં આવતા રહે, સારી સારી પ્રવૃત્તિઓ આપણે નિશાળમાં જે થાય છે એમાં સહભાગી બનતા રહે એવી આપણે એની પાસે અપેક્ષા રાખીએ. છોકરીઓને દઈ દે, નકર છોકરીઓને દઈ દે, એ આપી દેશે. આ જયશ્રી ઊભી થાય તો આપવા માંડ ફટાફટ. બે ત્રણ બેનો ઊભા થાય ને આપી દો. હાલો, કોઈ રહી ન જાય, બાકી રહી જાય તો જોઈજો, ઊંચી આંગળી કરજો. અહીંથી પેનું તમને મળી જશે. એક બોક્સ તું લઈ જા, લઈ જા. ભાવિકભાઈ, તમે ટેબલની વ્યવસ્થા કરો. વધશે વધશે. પાછળ બળુ દાદા ઉભાના ટેબલ લાવો ને ડીશું મોનો મૂકવા હાલો, એટલે આપણે પછી આગળનો કાર્યક્રમ શરૂ થાય.
ઓલા આગળ
છે છે બસ ના મૂકી દો મિત ઘડીક. ડીશું ગોઠવો. ડીશું લેવા છો કે કાગળની પેપર ડીશ છે, વાંધો નહીં, ડીશું ન લાવો તો હાલો. હા હા, એ હમણાં ના મૂકો ને ટેબલે. બસ અવાજ નહીં કરીએ આપણે. મિત, આ કેરેટ લઈ લો. હાલો, ના ગોઠવણી જ કરો બધે. આપણે આ લાઈન ઊભી થઈ જાય અને નીચે ઊભી રહી જાય લાઈનમાં. હાલો, એટલે અહીં આપણે જગ્યા થઈ જાય. નીચે ઊભા. મિતભાઈ ક્યાં ગયા બીજા મધ્યાહન ભોજન મંત્રી? આને નીચે લાઈન કરાવો ઘડીક થોડીક વાર. રેખાબેન હાલો, વિપુલ સાહેબ કે એ પ્રમાણે હાલો.
એ અહીંથી આવતા તમે ત્રણે ઊભા થઈ જાવ.
હા,
હાર્દિકભાઈ સુરેશભાઈ મેવાસિયા નો જન્મ દિવસ હોય, હાર્દિકભાઈ તરફથી બર્થડે પાર્ટીમાં સેવ અને ખમણી બાળકોને ફૂલ ભરપેટ જમાડી અને એના જન્મ દિવસનું સેલિબ્રેશન કરે છે. અમારે રસોઈયા બાવચંદભાઈએ સરસ મજાનું ખમણ બનાવ્યું છે અને સુરેશભાઈ પોતે જાતે જ બાળકોને વેચે છે. અને હાર્દિક હાર્દિક જ છે આ ભાઈ હાર્દિકભાઈ એમના જન્મદિવસ નિમિત્તે બાળકોને જે કંઈ સેવ ખમણ આયોજન કર્યું અને સેવ ખમણીની બર્થડે પાર્ટી આપી છે તે બદલ હાર્દિકભાઈને એમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. સાથે સાથે એમના જીવનમાં ખૂબ જ આગળ વધે એમના મમ્મી પપ્પાનું, કુટુંબનું, ગામનું નામ રોશન કરે એવી શુભકામના સાથે ફરીથી હાર્દિકભાઈને ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છાઓ. હેપી બર્થડે હાર્દિકભાઈ. અમારા લોકલાડીલા જે રસોઈયા કહેવાય એવા લોકલાડીલા રસોઈયા બાવચંદભાઈના હાથે ખમણ બનાવી અને એ જો કે અમારે સ્કૂલના પરમેનન્ટ રસોઈયા બની ગયા છે હવે તો. કોઈ પણ કામકાજ હોય એટલે નેશનલ કક્ષાના રસોઈયા તરીકે એમને એવોર્ડ આપી દેવો છે. બાળકો સેવ ખમણી ખાવામાં એટલા મશગુલ છે, મજા મજા પડી ગઈ છે બાળકોને, જામો પડી ગયો છે. આવું ને આવું એમણે વારંવાર આવતું રહે અને અહીંયા જ ભણેલા એવા હાર્દિકભાઈ જેમ અહીંયા બધા બર્થડે વિશ કરે અને બાળકોને ખૂબ ખૂબ આભાર. એ આમ અટકા બેસો. હાલો હાલો, બસ બસ બસ, શરૂ કરી દો ખાવાનું. કેમ બેઠા છો? હાલો જાનુબેન, એ જાનુબેન, હેતવી, સેવ ખમણી ખાવામાં એટલા મશગુલ બાળકો હસી હસી આહા આનંદ સાથે. ભાઈ ભાઈ જામો પડી ગયો છે. અભય અને જયદીપ, અભય વિથ જયદીપ, જયદીપ. આ બાજુ અમારે જાગુબેન, ચટણી વાળા જાગુબેન છે, ચટણી વાળા જાગુબેન. બધા આવી ગયા છે. ચાલો બધા હવે શરૂ કરી દો જમવાનું. હાલો પ્રસાદી નથી, બર્થડે પાર્ટીની જે કઈ સેવ ખમણી છે એ શરૂ કરી દો. સ્લોલી સ્લોલી. અમારા પાડોશી ધર્મ બજાવતા ભરતભાઈ, અમારે હાકલો મારો અને હાજરા હાજર હોય એવા ભરતભાઈ, અને સાથે આ હાર્દિકભાઈ છે, બીજા કવિતભાઈ, કવિત ને હે કવિત ભાઈ નું નામ જયેશ. અને અમારે જયપાલ, જપો જપો. બધા અહીંયા આપણે બર્થડે પાર્ટીમાં પહોંચી ગયા છે અને હમણાં પછી સેવ ખમણી ઉપર તૂટી પડવાના છે. ભરતભાઈ માટે સેવ ખમણીની વ્યવસ્થા કરેલી નથી, એના માટે રસની વ્યવસ્થા છે અને એ રસ લાવવાના છે. સાથે સાથે અમારે બાવચંદભાઈ રસોઈયા છે, એક ધારા કવિતના બર્થડેમાં કાંઈ વાંધો નહીં, આપણે આપણે એમાં સાથ સહકાર આપશું, કામમાં ટેકો આપશું કામ કરવામાં.
ઓલા બોર્ડ પાસે બે ફોટા પડે પડી ગયા તારે.
હા, એટલી મજા આવી ગઈ છે સેવ અને ખમણી ખાવાની, તો એવી મજા આવી ગઈ છે ના પૂછો વાત. લાગી ગયા છે એક વાર, બે વાર ને ત્રણ વાર લાઈનમાં એમનેમ ચાલુ જ રહેશે. સાથે સાથે અમારે ખુદ ગબ્બર જે કઈ વ્યવસ્થા ગોઠવે છે અને ઉપર એક બૂથ ઉપર બહેનોનું અહીંયા વ્યવસ્થા છે, બહેનો માટે સેવ ખમણીની વ્યવસ્થા છે અને આ બાજુ છે એ ભાઈઓ માટેની બૂથ ગોઠવેલી છે અને જલ્દી ફટાફટ બધાને ન્યાય મળે એવો વ્યવસ્થા કરી છે. અને સાથે સાથે અમારે બળો દાદા બળો દાદા એમડીએમ અભય સંચાલક હળિયા પાટિયું કાઢે છે અને વ્યવસ્થામાં ભાગમાં જે કાંઈ વ્યવસ્થામાં ભાગરૂપે હોય ત્યાં જરૂર પડે ત્યાં તાત્કાલિક ઊભા થઈ જાય છે. આમ જોઈએ એટલે છોકરાઓને તો મજા આવી ગઈ, એટલી મીઠાશ, એટલો સ્વાદિષ્ટ સેવ ખમણ છે. આપણે પૂછતા જ જઈએ થોડું થોડું. સુરેશભાઈ મેવાસિયા અને બાજુમાં વિપુલભાઈ કુકડિયા અને અમારે પાડોશી ભરતભાઈ રાઠોડ. આ વિપુલ આપણે સુરેશભાઈ મેવાસિયા, સુરેશભાઈ મેવાસિયાના પુત્ર એવા હાર્દિકભાઈ મેવાસિયા. હાર્દિકભાઈ મેવાસિયા એટલે કે અહીંયા જે છે તે હાર્દિકભાઈ મેવાસિયા અને એનો જન્મદિવસ હોય બધા જ બાળકોને સેવ ખમણ ખવડાવી અને બાળકોને આનંદમાં લાવ્યા. હું તો એવું જ માનું છું કે નાના બાળકોને જે કંઈ જમાડવામાં આવે છે, જે જમાડવાની તમારો વિડીયો બનાવવાનો એ નાના બાળકોને જે ખુશી મળે છે એ ખુશીમાં જ આ જે નાના નાના ભૂલકાઓ છે ને એમાં કહેવાય છે કે ઈશ્વરના અંશ છે, ઈશ્વરનું સ્વરૂપ છે. તો આ ઈશ્વરના સ્વરૂપોને ખુશ કરીએ એટલે કોઈ પ્રોબ્લેમ જ ના આવે. ચાલો ભોલુભાઈ, કેવું લાગે છે સેવ ખમણ? મજા આવી ગઈ? શું વાત છે. તો ભાઈ તારે માનવ બહુ મસ્ત છે. તો બસ મજા આવી ને તો બસ હજી ખાવું છે ને? વાહ સરસ. કઈ વાંધો નહીં, જોઈએ એટલું લઈ આવજો. એક મિનિટ હો,
તમે ઉપર બે
એ જોઈએ એ લઈ જજો, ખોટો એમ જ નહીં.
લપસે છે.